ટ્વિંકલ સ્ટાર પ્રાથમિક તથા માધ્યમિક શાળા દ્વારા ટાઉન હોલ અંજાર ખાતે વાર્ષિક ઉત્સવ યોજાયો. તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ટ્વિંકલ સ્ટાર પ્રાથમિક તથા માધ્યમિક શાળા દ્વારા ટાઉન હોલ અંજાર ખાતે વાર્ષિક ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટક અને મુખ્ય અતિથિ એવા અંજાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ઉમેશ રૂઘાની, ડેપ્યુટી મામલતદાર શ્રી વિપુલ ખત્રી, મેઘપર ગામના સરપંચ શ્રી ભોજાભાઈ બોરીચા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. આ પ્રસંગે અંજાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા શાળાના બાળકો દ્વારા આવી ઇતર પ્રવૃત્તિઓમાં આગળ વધવા અને જીવનમાં એમનો મહત્વ ઉપર ભાર મૂક્યું હતું. શાળા પરિવારને આ સુંદર કાર્યક્રમ યોજવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી આનંદ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન અને આભાર વિધિ કરવામાં આવી હતી. મા શારદા શાળાના ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ સુથારે તથા રેમ્બો સ્કૂલના ટ્રસ્ટી શ્રી સુમન ભાટીએ પણ પ્રેરણામય વાતો કરી સૌને સંબોધ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના પ્રિન્સિપાલ તથા સહાયક શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ રંગારંગ કાર્યક્રમમાં સ્વાગત ગીત, ક્લાસિકલ ડાન્સ, શિવ તાંડવ, બેટી બચાવો, save water, save tree, save environment, garba, ભારતની સંસ્કૃતિ આધારિત નૃત્યની એકથી એક ચડિયાતી કૃતિઓએ સૌના મન મોહી લીધા હતા. બાળકોને ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. ઉપરાંત સ્વનિર્ભર શાળા મંડળના પ્રમુખ શ્રી શામજીભાઈ આહિર અને ટ્રેઝરર પ્રવીણભાઈ દ્વારા શાળા પરિવાર અને બાળકોને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીગણ, વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવારે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ જહેમત ઉઠાવી હતી તથા પધારેલ સૌએ સમગ્ર કાર્યક્રમની ભરપૂર પ્રશંસા કરી શાળા પરિવાર અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અંતમાં બાળકો, વાલીઓ અને તમામ શાળા પરિવારે અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા.